જય Ma Banas. મિત્રો, ખૂબ જ ગરમી પડી રહી છે ત્યારે અહીંયા પોપટ અને અહીંયા પોપટ પક્ષી કાળીંગું ખાવા નીચે ઉતર્યા છે અને ખૂબ સરસ રીતે મોજ માણી રહ્યા છે. આ પક્ષીના બચ્ચું છે અને એની મા પણ છે. મિત્રો મિત્રો આવી રીતે ખુલ્લા પક્ષીને રાખવા એ ખૂબ સારું છે. જે બને યથાશક્તિ દાણા નાખવા, પણ ક્યારેય એમને બંદી ન બનાવવા. ઘણા લોકો પક્ષીના પ્રેમી હોય છે તો એ લોકો એમને પાંજરામાં પૂરીને રાખતા હોય છે મિત્રો, પણ જીવનમાં ક્યારેય કોઈની જિંદગી જેલમાં વીતે એ એમને પૂછજો મિત્રો. માટે પક્ષીને ક્યારેય કેદ ન કરવા જોઈએ, એમને આવી રીતે ખુલ્લી રીતે ખુલ્લા ખેતરમાં ખાવા દેવા જોઈએ. સામે મારા બાપુજી બેઠા છે, તમે જાણો છો. એક મોર પાળેલો છે એમણે, મોર પણ સાંજે આવે છે મિત્રો, અને એ પણ સારો એવો દાણા ચરીને જાય છે. અને અહીંયા પોપટ પણ છે, કબૂતર પણ છે મિત્રો અમારે ત્યાં, અને ઘણા બધા પક્ષીઓની સેવા કરે છે મારા બાપુજી, અને એ પણ સારા વૃક્ષ પ્રેમી અને પક્ષી પ્રેમી છે. કોઈ પણ પશુ પક્ષી હેરાન થતું હોય તો એમને ખૂબ જ દયા આવે અને એની સેવા કરતા હોય. સામે કાળેંગા પડ્યા છે મિત્રો, આપણા દેશી કાળેંગા, અને એને આ પોપટ ખાઈ રહ્યા છે. કેમ કે મિત્રો પશુ પણ જાણે છે કે કાળેંગા છે, તરબૂચ છે, જે મિત્રો ગરમીને શોષે છે, જે પાણીવાળો ખોરાક, અને ગરમી ઓછી થાય છે. તો સામે પ્રકૃતિવાળું વાતાવરણ, સામે ઉમરાનું ઝાડ છે મિત્રો, ખૂબ જ જૂનું, અને જેના ઉપર અનેક પક્ષી આવી અને એનું પેટ ભરે છે. સામે આંબા, આસોપાલવ એવા ઘણા બધા પ્રાકૃતિક ઝાડ છે મિત્રો અહીંયા. આ બધા મારા બાપુજી વાવેલા, ખૂબ સારા એવા મહેનત કરે છે.
ના, હવે લેવા જ હવે ગયા છે એમ કાકો ને બે.
તો મિત્રો આપ જણાવશો કોમેન્ટમાં કે પક્ષીઓને આવી રીતે ખુલ્લા દાણા નાખવા અને પાળવા સારા કે પછી જે લોકો પાંજરામાં પૂરી એમની જિંદગીને બંદી કરે છે એ મિત્રો ખૂબ જ અપરાધ છે. આકાશ છે, પક્ષીને પાંખું છે મિત્રો, આકાશમાં ઉડતું ભલું લાગે, માટે એને ક્યારેય પિંજરામાં ન પૂરવું અને આવી રીતે ખુલ્લું ખાવા દેવું. તો જય Ma Banas, હર હર મહાદેવ. ફરી મળીશું બીજા વિડીયોમાં.
છે લેવા જઈને નીચે.